આજરોજ તારીખ 30/12/2024 સોમવારના રોજ આણંદ નગરપાલિકા ખાતે આણંદ શહેરના વિવિધ પ્રશ્નો જેવા કે આણંદ નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરીમાં ફક્ત એક હથ્થું શાસન ચલાવી એક જ વિસ્તારને ટાર્ગેટ કરી દબાણ હટાવ્યા, જેથી નિષ્પક્ષ રહી આણંદ નગરપાલિકા વિસ્તારમાં અન્ય દબાણ પણ હટાવવામાં આવે તથા આણંદ નગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી બંધ કરેલ હોય આણંદ શહેરમાંથી રખડતા ઢોર પકડવાની કામગીરી શરૂ કરવામાં અને વોર્ડ નંબર 4માં વિવિધ વિસ્તારોમાં સાફ સફાઈ તથા દવા છંટકાવ સહિત અનેક પડતર પ્રશ્નો બાબતનું આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં આણંદ નગરપાલિકા અપક્ષ કાઉન્સિલર મહેશભાઈ વસાવા, આણંદ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા ડોક્ટર જાવેદ વોરા, વિરોધ પક્ષના ઉપનેતા ઇલિયાસ આઝાદ, વોર્ડ નંબર 4ના કાઉન્સિલર નૂર મોહમ્મદ વોરા, સામાજિક કાર્યકર કિરણકુમાર સોલંકી, સામાજિક કાર્યકર તોસીફ હાફેજી તથા અસલમભાઈ હાજર રહ્યા હતા. અને તમામ મુદ્દે વહેલી તકે કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો સ્થાનિક રહીશોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અલ્તાફ શેખ સાથે cameraman Rafiq Vora, the mirror news, Anand.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu MIRROR NEWS channel પર.